અમારા યુટ્યુબ પરિવારને નમસ્તે. આજે આપણે આવ્યા છીએ જાધપર ચામુંડામાના દર્શન કરવા માટે. તો સુંદર મજાનું ચામુંડામાનું મંદિર છે. તો ચાલો મિત્રો, આજે અમારા યુટ્યુબ પરિવારને ચામુંડામાના દર્શન કરાવીએ. જાધપર ગામ મહુવા શહેરથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે મિત્રો. મિત્રો, અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તમે મિત્રો જોઈ શકો છો કે વાહનનું વિશાળ પાર્કિંગ મંદિરમાં છે. પ્રકૃતિ સોળી કળાએ ખીલેલી હોય એવી જગ્યાએમાં ચામુંડમાના બેસણા છે અને આ જે વ્હાઈટ કલરનું દેખાઈ રહેલું છે એ ચામુંડમાનું મંદિર છે મિત્રો. તો ચાલો મિત્ર, તમને ચામુંડમાના મંદિરનો પરિચય કરાવીએ અને મા ચામુંડાના દર્શન કરાવીએ. અહીં માનતાની ધજાઓ એક વડલામાં લગાવવામાં આવેલી રહી છે. જે માતાજીની માનતા કરેલી હોય એ ધજાઓ બધી આ વડલામાં લગાવે છે. જે વડલો દેખાય છે એકદમ લાલ કલરનો. ચામુંડમાના મંદિરની બાજુમાં એક નાનું એવું મંદિર આવેલું છે અને ઘણા બધા ત્રિશૂળો લગાવેલા છે અને ત્રિશૂળોની લોકો પૂજા કરે છે. આ ચામુંડમાના મંદિરમાં યજ્ઞશાળા પણ આવેલી છે અને એક સરસ મજાનો હવનકુંડ પણ છે મિત્રો. સામે તમે મિત્રો જોઈ રહ્યા છો એ શ્રદ્ધાળુ ભક્તજનો માટે રહેવા માટેની ધર્મશાળા છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. આ ચામુંડમાનું મંદિર સરસ મજાના વ્હાઈટ એવા માર્બલમાં બનાવવામાં આવેલું છે અને તમે મિત્રો જોઈ શકો છો એ મંદિરના ઉપરની ઘુમ્મટની સરસ મજાની એવી ડિઝાઇન બનાવવામાં આવેલી છે. મા ચામુંડાના દર્શન કરવા માટે હંમેશા ભક્તજનોની ભીડ લાગેલી હોય છે.
માતાજીની સામે અહેલાદ એવા સિંહની પ્રતિમા લગાવવામાં આવેલી છે, જે સરસ મજાની અને સુંદર દેખાઈ રહેલી છે. તો ચાલો મિત્ર, હવે આપણે મા ચામુંડાના દર્શન કરીએ અને જીવનને ધન્ય કરીએ. મા ચામુંડાના દર્શન કરીને મનમાં શાંતિનો અહેસાસ થાય છે. તમે જોઈ શકો કે કેવી સરસ મજાની મા ચામુંડાની પ્રતિમા છે. ચામુંડા માની સાથે ગણપત દાદા પણ બિરાજમાન છે, તો બીજી સાઈડ હનુમાનજી દાદા પણ બિરાજમાન છે અને સુંદર મજાના બે માતાજીના ત્રિશૂળ પણ લગાવવામાં આવ્યા છે. તો ચાલો મિત્ર, હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરી લઈએ. સરસ મજાની એવી યમદેવની પ્રતિમા છે. તો એક સાઈડ વરુણદેવ પણ બિરાજમાન છે. મિત્રો, હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સરસ મજાની એવી કુબેરદેવની પણ પ્રતિમા બિરાજમાન છે. આ વીડિયો જોનારા સૌ કોઈ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.